ગાયત્રી પરિવાર વડોદરા શાખા નં 3 અકોટાએ માં આસ્થા સામાજિક વિકાસ સેવા સંસ્થાની મુલાકાત લીધી. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા શાખા નં 3 અકોટા તેમજ અક્ષરધામ સ્વાધ્યાય મંડળ દ્વારા વડોદરા શહેર મહાનગરપાલિકા સંચાલિત ઘર વિહોણા લોકો માટેનું આશ્રય સ્થાન અટલાદરા પાણીની ટાંકી પાસે માં આસ્થા સામાજિક વિકાસ સેવા સંસ્થાનમાં આજે 15/8/2024ના રોજ નિરાશ્રિતોને મળી વાતો કરી અમે આપના જ છીએ વાત સમજાવી તેઓ માં અપનાપન ભાવ સ્થાપિત કરી તેઓની સેવા કરવાનો અવસર પ્રાપ્ત કર્યો. સંસ્થાની મુલાકાત કરી નિરાશ્રિતોના દુઃખ દર્દ સાંભળીને તેઓને સાંત્વના આપવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. સૌના સ્વાસ્થ્ય સુખાકારી જીવન માટે દીપયજ્ઞ, ગાયત્રી મહાયજ્ઞ, મહામૃત્યુંજય મંત્ર દ્વારા આહુતિ અર્પણ કરવામાં આવી હતી. વિશેષમાં સ્વતંત્રતા દિવસના ઉપલક્ષમાં દેશની સ્વતંત્રતા માટે કુરબાન ભારત દેશના શહીદ દેશભક્તો, સ્વતંત્ર સેનાનીઓને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરતા દિવંગતો ઓમ શમ નો મિત્રઃ સંવરુણઃ મંત્રની આહુતિ આપી હતી. રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રગાન સાથે નિરાશ્રિતોમાં રાષ્ટ્રપ્રેમ સાથે ભાવ સંવેદનાને જાગૃત કરવામાં આવી હતી. સાથે વરિષ્ઠ રમેશભાઈ શાહની દીકરી ઈનાબેન કેયુરકુમાર મહેતા તેમના સસરા સ્વર્ગસ્થ જયેશભાઈ ગિરધરલાલ મહેતાની પુણ્યતિથિ નિમિત્તે તેમના સ્મરણાર્થે નિરાશ્રિતોના માટે હિંચકો ભેટ આપ્યો હતો. સેવખમણી જલેબીનો સૌને નાસ્તો કરાવ્યો હતો. આ આયોજનમાં અનિલભાઈ રાવલ, કિરણભાઈ પટેલ, પ્રવીણભાઈ આહિર, સુરેખાબેન તલાટી ઉપસ્થિત રહી અમારા સૌને ઉત્સાહ વધાર્યો હતો. અકોટા શાખાના સર્વ સહયોગી પરિજનોએ સેવા કાર્યમાં ભાગ લીધો હતો.
પૂજયા ધ્યાયામિ નમસ્કારમ કરો. યદ્ભદ્રં તન્ન આસુવા. ઓ.